જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે Nadiadમાં સત્વાહાર, જ્યાં લગભગ Nadiadની અલગ અલગ સ્કૂલો અને કોલેજોમાંથી વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ અલગ અલગ વાનગી, અલગ અલગ કલાકૃતિ જોવા મળશે તમને. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે લાસ્ટ દિવસ છે, તો આજ સાંજ સુધીમાં વાનગીનો ટેસ્ટ કરજો અને વાનગી કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
તો મેડમ, તમે આ જે વઘારેલો રોટલો આ સ્ટુડન્ટ દ્વારા બનાવવામાં આવ્યો છે એ તમે ટેસ્ટ કર્યો તો કેવો લાગ્યો અને તમે આના માટે શું સજેસ્ટ કરશો?
બહુ જ જોરદાર ટેસ્ટ છે. તમારે ત્રણે ત્રણ દિવસ આવું જોઈતું હતું અને હું આ લોકોને બી કહું છું કે ત્રણસો ને પાંસઠ દિવસ તમે વઘારેલો રોટલો બનાવો અને બધા એન્જોય કરો.
જય મહારાજ.
તમારી કોલેજનું નામ જણાવજો મેડમ.
અમે મહિલા આર્ટ્સ કોલેજમાંથી આવીએ છીએ અને ત્રણ દિવસનો અમારો પ્રોગ્રામ છે, એટલે અમે અહીં ત્રણ દિવસ અમને અત્યાર સુધી અમે કોલેજમાં કરતા હતા આ પ્રોગ્રામ, પણ અમારા સરે વિચાર્યું આ વખતે કે આપણે બહાર જઈને કરીએ અને ખરેખર બહાર આવ્યા એટલે અમે બહારનું કંઈક જોયું, શીખ્યું અને વધારે સારું કરવા મળ્યું અમને.
તો પબ્લિકનો રિસ્પોન્સ કેવો રહ્યો?
પબ્લિકનું રિસ્પોન્સ બહુ જ સારું આવ્યું છે. અમે કંઈ વધીને પાછું ઘરે લઈ જતા નથી, બધું અહીં જ પતાવીને જ જઈએ છીએ.
તમે જે આ બનાવ્યું એની રેસીપી અને શું શું વાપરો છો એ કહો.
હા, વઘારેલો બાજરીનો રોટલો છે, એમાં બાજરીનો રોટલો છે, એમ એમ ઝીણો ઝીણો કરીને પછી એને વઘારીએ છીએ. અને વઘારેલા મોમોસ છે, એમાં અમે ઘઉંના સત્વાહાર છે એટલે ઘઉંના લોટના મોમોસ બનાવીએ છીએ. જો કે મોમોસમાં અંદર જે સ્ટફિંગ હોય છે શાકભાજી, અને વઘારેલામાં અંદર અમે વઘારીએ છીએ શાકભાજીમાં પણ, તો એ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. અને બીજા છે કે ફ્રાય મોમોસ છે, તેમાં સ્ટીમ કરીને ફ્રાય કરવાના છે અને એ પણ ઘઉંના લોટના જ છે.
એની પ્રાઇસ શું?
ફ્રાય મોમોઝના ચાલીસ છે, વઘારેલા મોમોઝના પચાસ રૂપિયા અને વઘારેલા રોટલાના પણ ચાલીસ જ છે.
Thank you.
Thank you.
તો દોસ્તો, આ છે વઘારેલો રોટલો. તો તેને એકદમ ઝીણો ટુકડા કરીને આ દાળમાં લગભગ ફ્રાય કર્યો છે. તો એકવાર ટેસ્ટ જરૂર કરજો. અમે તો ટેસ્ટ કર્યો વઘારેલા રોટલાનો, જોરદાર મજા આવી છે. તો અમે તમને પણ સજેસ્ટ કરીશું. જય મહારાજ.
જય મહારાજ.
કઈ સ્કૂલમાંથી આવ્યા છો?
સરદાર પટેલ કુમાર સ્કૂલ, મોગલકોટ.
આ તમે જે બાજરીના છમછમિયા બનાવ્યા છે એના વિશે થોડી જાણકારી આપજો.
એક આઈટમ છે, એમાં બધું બે બાજરીનો લોટ, મેથી, ધાણા એ બધું મસાલો નાખવામાં આવે છે અને બાજરી ચમચી ઓળખવામાં આવે છે.
એની પ્રાઇસ કેટલી રાખેલ છે?
ત્રીસ રૂપિયા.
બીજું શું યુઝ કરો છો?
મેથી બધું આવે છે અલગ અલગ, મેથી, ધાણા, હળદર, જીરું, આદુની પેસ્ટ, લીંબુ, છાશ એ નાખવામાં આવે છે.
તો એનો અનુભવ તમને કેવો રહ્યો એ જણાવો.
સારો રહ્યો છે અમને,
પબ્લિકનો રિસ્પોન્સ?
સારો છે, બધા રિસ્પોન્સ સારો છે અમારો.
તો એની પ્રાઇસ શું રાખેલ છે?
ત્રીસ રૂપિયા.
Thank you, thank you, thank you. તો દોસ્તો, તમને બતાડીએ કે કેવી રીતે બનાવે છે બાજરીના છમછમિયા. તમારા મોઢામાં પણ પાણી આવી ગયું છે. તો ફટાફટથી આજે Nadiadમાં જે આ મેળો ચાલી રહ્યો છે એમાં ફટાફટથી જાઓ. આજે રવિવાર છે અને છેલ્લો દિવસ છે, તો ફટાફટ પહોંચી જાઓ.
તો જોઈ શકો છો મિત્રો, આ બાજરીના ચમચમિયા લાઈવ અત્યારે બનાવી રહ્યા છે.
જય મહારાજ.
જય મહારાજ.
સૌથી પહેલાં તમારું નામ શું અને કઈ કોલેજ?
મારું નામ રીટા છે, ઠાકોર રીટા, સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ.
તમે જે બનાવી રહ્યા છો એ કઈ વાનગી છે?
આનું નામ મિલેટ મુઠિયા છે અને આની સાથે પપૈયાનો સંભારો છે.
એ મિલેટ મુઠિયાની અંદર તમે શું શું યુઝ કરો છો
મિલેટ મુઠિયાની અંદર અમે બાજરીનો લોટ, મકાઈનો લોટ, તે ઉપરાંત શાકભાજી છે જેમાં દૂધી છે અને મસાલા છે. મસાલાનો ઉપયોગ બહુ જ ઓછા પ્રમાણમાં છે, તેમજ તેલનો પણ ઉપયોગ બહુ ઓછો પ્રમાણમાં છે, જેનાથી શરીરને કોઈ નુકસાન ના થાય. આ ઉપરાંત આમાં મેદો કે એવી કોઈ પણ વસ્તુ નથી જે શરીરને નુકસાન કરે.
અને એનો ભાવ શું?
આના માત્ર ત્રીસ રૂપિયા.
એનો પબ્લિકનું તમને સપોર્ટ કેવો છે?
સારો છે, ખૂબ જ સારો છે.
Thank you.
તો મિત્રો, આપણા મિલેટીના મુઠિયા તૈયાર થઈને આવી ગયા છે, તો ચાલો આપણે ટેસ્ટ કરીશું. અને ટેસ્ટ તો અમે પહેલાં કરી લીધો છે, જોરદાર બનાવ્યો છે. તો અમે પણ એકવાર ટેસ્ટ કરવા જરૂરથી આવજો. તો મિત્રો, આ તો મારું મન મોહી ગયું આમાં તો, કેમ કે આ જે તમે જોઈ રહ્યા છે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. તો તમે પણ આને ખરીદી શકો છો. તો સ્કેન પણ છે, તો રોકડા ના લે તો સ્કેનરમાંથી પણ તમે સ્કેન કરીને ભુગતાન કરી શકો છો. તો આ જોઈ રહ્યા છો તમે કેટલું મસ્ત વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. કલાકારી એટલે એક નંબર. તો વિઝિટ જરૂરથી કરજો એકવાર, તો એમને પણ થાય કે ના, આપણી મહેનત ફળી. જય મહારાજ. તો તમે ક્યાંથી આવ્યા છો અને તમે જે આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે એના વિશે થોડી જાણકારી આપો.
મારું નામ ભટ્ટ બેનિકા આશીષ કુમાર છે. હું હાલમાં યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું અને હું હિન્દુ અનાથ આશ્રમમાંથી આવું છું, જેમાં અમે અમારી કોલેજમાં અહીં જે આ સત્વાહાર થઈ રહ્યો છે એમાં અમે વેસ્ટ my બેસ્ટનો સ્ટોલ કર્યો છે અને જોડે અમે ભેલ અને ચણા ચાટ પણ રાખેલ છે.
વેસ્ટમાં એટલે સર, બે રૂપિયાવાળી ખાલી બોલપેન હોય છે, એમાં અમે કૂચા બનાવીએ છીએ, જે અહીંયા તમારે અહીં સેમ્પલમાં મૂકેલા છે અમે. અને જે કેન્ડી સ્ટિક આવે છે એમાંથી પણ અલગ અલગ આઇટમ છે. અહીંયા ચકડોર મૂકેલા છે, પેન સ્ટેન્ડ મૂકેલું છે, એવી રીતે અલગ અલગ વસ્તુ હોય છે.
એની પ્રાઇસ શું હોય છે?
એમાં ચકડોરની સાડી ત્રણસો હોય છે અને પેન સ્ટેન્ડની સાહીઠથી સિત્તેરમાં હોય છે.
અને કોઈકને જોઈતું હોય તો એના માટે શું કરવું પડે?
કોઈને જોઈતું હોય તો એનો અમે ઓર્ડર લઈએ છીએ અને પછી એમને ઓર્ડર પૂરો કરીને એમને પ્રોવાઈડ કરીએ છીએ વસ્તુ.
Thank you.
Okay, જય મહારાજ.
જય.
તો દોસ્તો, આમણે જે વાત કરી કે વેસ્ટમાંથી બેસ્ટની સાથે ભેળ પણ રાખેલ છે, તો આપણે ભેળનો ટેસ્ટ કરીશું અને જોઈશું કે કેવી છે. તો આપણા માટે અત્યારે થઈ રહી છે તૈયાર ભેળ, તો ચાલો ટેસ્ટ કરીએ. તો બેને જેમ વાત કરી એમ ખાલી બોલપેનના જે રિફિલ આવે છે બોલપેન, એમાંથી આ બેને વાસણ ઘસવાનો કૂચો બનાવ્યો છે અને બીજી પણ અનેક જે વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય એવી અનોખી જે તમે જોઈ રહ્યા છો આ વસ્તુ બનાવી છે. તો વેસ્ટમાંથી શું જોરદાર બેસ્ટ વસ્તુ બનાવી છે, જે તમે ઘરકામમાં અને રોજિંદા કામમાં પણ યુઝ કરી શકો છો. અને તમારે ઘરમાં કોઈ જગ્યાએ એવી ખાનું ખાલી હોય તો ત્યાં એને આ સો પીસ તરીકે પણ લગાવી શકો છો. તો ઓર્ડર જરૂરથી કરજો. તો આ તો તમે સેમ્પલ જોઈ રહ્યા છો અને જો તમારે સેમ આવું જોઈતું હોય તો એ પણ તમને બનાવી આપશે, એક નહીં દસ નહીં. તો આજે હિન્દુ અનાથ આશ્રમમાંથી જે બાળકીઓનો જે આ કામ કર્યું છે એને પ્રોત્સાહન આપજો અને સપોર્ટ કરજો જરૂરથી. તો આ જોઈ રહ્યા છો કે માળા, ચકલીના માળા તમે લઈ જવા હોય તો પણ લઈ જઈ શકો છો અને એ બી હાઇજેનિક છે. તો એમાંથી ઘાસમાંથી બનાવવામાં આવી છે, તો એમાં ચકલી પણ આવી શકે.
દ્વારા તૈયાર કરવામાં આવી બધી જે વસ્તુ. અને સરસ મજાના પંચી ઘર તમે જોઈ શકો છો અહીંયા તમારા ઘરની આગળ ડેકોરેટ કરવા માટે.
જય મહારાજ બેન, શું નામ તમારું?
જય મહારાજ. મારું નામ મંગીબેન ઇકતેભાઈ ખાસે.
બેન, તમારા ગ્રુપનું નામ શું છે અને જે તમે અનાજ લઈને આવ્યા છો એના વિશે થોડી અમને જાણકારી આપો.
મારા મંડળનું નામ છે જય યોગેશ્વર સખી મંડળ, ધવલી દોડ, તાલુકા આહવા, જિલ્લા ડાંગ. ડાંગનું મારું આ સ્ટોલ છે ને ત્યાંથી હું અહીંયા આવી છું. ઓર્ગેનિક ખેતીનું આ ધાન, ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીનું આ ધાન છે.
Organic organic ખેતી
તેમાં આ પાપડ છે, આ આ પાપડ છે, પછી આ નાગલીનો લોટ છે,
બતાવો અમને.
વાહ ભાઈ વાહ,
આ ચટણી છે અમારા ડાંગ જિલ્લાની હાથથી વાટેલી છે. પછી આ નાગલીનું આ નાગલીનું બિસ્કિટ છે.
વાહ,
પછી આ વાંસનું અથાણું છે, વાંસનું અથાણું, ને આ કેરડાનું અથાણું છે આ.
વાંસનું અથાણું. જો મિત્રો, કેળાનું.
પછી આ નાગલીના આ ભૂંગળા છે, આ વેફર છે, ચોખા, તમામ ભાતના ચોખા અમારા ઓર્ગેનિક ભાતના ચોખા છે.
બરોબર બરોબર.
તે અહીંયા હું ત્યાંથી મને હું અહીંયા આવેલી છું ને આ અહીંયા નહીં, દરેક જિલ્લામાં જાઉં છું.
તો એનું
ડાંગ.
એનું ભાવ શું હોય છે?
હા, ભાવ પચાસ રૂપિયા છે, નાગલીના સો રૂપિયા કિલો છે.
ભાવ શું હોય છે રેટ? તો
જેમ પ્રાકૃતિક ખેતી હોવાથી અમે ભાવ વધારે લેતા છે.
એકદમ નેચરલ.
હા, નેચરલ છે એટલા માટે ભાવ અમે વધારે લેતા છે.
Thank you.
હા, નમસ્તે.
તો દોસ્તો, આ છે ડાંગ જિલ્લાના અલગ અલગ પ્રકારના અથાણા. તો જોરદાર લાગ્યા અમને, થોડા થોડા ટેસ્ટ પણ કરાયા છે. તો અને આ બેનની મહેનત ખૂબ છે, જે છેક ડાંગથી Nadiad આવ્યા છે અહીંયા સ્ટોલમાં.
આને છે ને આ નાના નાના ટુકડા બનાવવાના, પછી એને થોડુંક સૂકવી નાખવાનું ને પછી જેવી રીતે આપણે મેથીના કોરિયા એ બધું આવે ને, તે જેવી રીતે આપણે કેરી કેરીનું ભરીએ, બધું આમળાનું એ ભરીએ ને તે રીતે આ ભરવાનું. હળદું હળદનું આવે, પછી લસણનું આવે, તે રીતે કેરીનું ભરીએ એવી રીતે આ બી ભરવાનું અથાણું, એ રીતે ભરવાનું.
એકદમ ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
એ એ ખાવા એ અથાણું ખાવાથી એના ફાયદા શું?
એને આપણા શરીરમાં કેલ્શિયમ ઘટતું ને તે પૂરું પાડે, ને કોઈને હાથ પગ એવું દુખે ને તો બી સારું થઈ જાય. એ નેચરલી છે એટલા માટે.
તો એનું ભાવ શું છે?
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયાનું કેટલા કેટલા ગ્રામ?
હા, દોઢસો ગ્રામ છે.
દોઢસો ગ્રામનું સિત્તેર રૂપિયા.
હા હા.
ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો, સત્વા આહારમાં જવાનું ભૂલતા નહીં. તો આજે રવિવાર છે, છેલ્લો દિવસ છે, તો સાંજ પડે એટલે પહોંચી જજો. નવ વાગ્યા સુધી જ સ્ટોલ છે અને છેલ્લો દિવસ છે. જય મહારાજ મિત્રો, મળીએ.